માંગરોળ તાલુકાના વાંકલ ખાતે માતા શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે હનુમાનજી મંદિરના પટાંગણમાં શીતળા માતાજીના પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિની ધાર્મિક માન્યતા અનુસાર એક દિવસ આગળ રાંધણ છઠના દિવસે વિવિધ જાતના પકવાનો બનાવી દેવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પ્રથા છે. આજે ઘરમાં ચૂલો પણ સળગાવતા નથી. ઠંડુ ખાવાની પ્રથા વર્ષો જૂની છે. આજે સ્ત્રીઓને ભોજનના બનાવવાનું હોવાથી ફળિયાની મહિલાઓ એક જગ્યા ભેગી થઈ શીતળા માતાની કથા વાર્તાઓનું પઠન કરે છે.
દેવી વિષમં કિમપરણયામતવ રૂપં કિં ચ મેતत् કિં ચાતિવીર્યમસુરક્ષયકાरि ભૂરિ કિં ચાહવેશ્ચરિતાनि તવાદ્ભુતાनि સર્વેષુ દિવ્યસુરગણાપદેષુ હેતુ સમસ્તજગતાં ત્રિગુણાવિદોષૈः નગ્નાયસે હરિહર.